જો તમારી ઇન્કમ લો હશે તો તમે આ બેનિફિટ માટે એલિજિબલ થઈ શકો છો. હવે બેંકમાં કેટલા ડોલરનું બેલેન્સ હોય, તેનાથી ઓછા પૈસા હોય તો તમે એસએસઆઈ માટે એલિજિબલ થઈ શકો છો. બીજો એક ઇન્ટરેસ્ટિંગ ક્રાઇટેરિયા એસએસઆઈની એલિજિબિલિટી માટે એ છે કે જો તમારું પોતાનું ઘર હોય, મેક્સિમમ કેટલા ડોલરનો ચેક સરકાર આપતી હોય છે જેઓ એસએસઆઈ માટે એલિજિબલ હોય છે તેને. પણ હવે અહીંયા આગળ સવાલ આવીને ઊભો રહી જાય છે કે જે નવા આવ્યા છે અમેરિકાની અંદર ગ્રીન કાર્ડ ઉપર અને જેમની ઉંમર સિક્સટી ફાઇવની ઉપર છે, તો શું તેઓને પણ એસએસઆઈનો ચેક મળી શકે છે? જે ફૂડ સ્ટેમ્પમાં જે પૈસા જમા થતા હોય છે તો તે પૈસા એ આવક તરીકે એસએસઆઈમાં તમે એપ્લાય કરો ત્યારે ગણાવવાના હોય છે કે નથી ગણાવવાના હોતા? આજના વિડીયોમાં આપણે વાત કરીશું અમેરિકામાં રહેતા સિનિયર સિટીઝન્સ કે જેઓની ઇન્કમ ઓછી છે તેઓના માટે ગવર્મેન્ટનો એક એવો પ્રોગ્રામ કે જે તેઓના માટે લાઇફલાઇન સાબિત થયો છે અને તે પ્રોગ્રામનું નામ છે એસએસઆઈ એટલે કે સપ્લિમેન્ટલ સિક્યુરિટી ઇન્કમ. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે એસએસઆઈ શું છે, સોશિયલ સિક્યુરિટી ઇન્કમ અને એસએસઆઈ એટલે કે સપ્લિમેન્ટલ સિક્યુરિટી ઇન્કમ વચ્ચે ડિફરન્સ શું છે, એસએસઆઈ મેળવવા માટેના જનરલ ક્રાઇટેરિયા શું હોય છે, એલિજિબિલિટી રિક્વાયરમેન્ટ શું હોય છે, કઈ ઉંમરથી એસએસઆઈનો ચેક મળી શકે છે, મેક્સિમમ કેટલા ડોલરનો ચેક મળતો હોય છે અને જેઓ સિનિયર છે અને ગ્રીન કાર્ડ હોલ્ડર છે તેઓને આ એસએસઆઈ કઈ રીતે અફેક્ટ કરતું હોય છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ડિસ્ક્લેમર આપી દઉં, હું કોઈ લીગલ એડવાઇઝર નથી, હું કોઈ કન્સલ્ટન્ટ નથી, હું કોઈ સીપીએ નથી, હું કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝર નથી. આ વિડીયોની અંદર હું તમને જે કંઈ પણ માહિતી આપીશ તે ફક્ત ઇન્ફોર્મેશન આપવાના હેતુ માટે જ આપી રહ્યો છું. આ વિડીયોમાં જે કંઈ પણ ઇન્ફોર્મેશન હું તમને આપીશ તે યુએસ ગવર્મેન્ટની વેબસાઇટ પર ઓફિશિયલી અવેલેબલ છે, ત્યાં જઈને તમે cross check, double check, verify કરી શકો છો. હવે સૌથી પહેલાં સમજીએ કે એસએસઆઈ સપ્લિમેન્ટલ સિક્યુરિટી ઇન્કમ છે શું? તો એસએસઆઈનો પ્રોગ્રામ છે તે ફેડરલ ગવર્મેન્ટનો પ્રોગ્રામ છે અને તે રન કરવામાં આવે છે એસએસએ એટલે કે સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશન દ્વારા. આ પ્રોગ્રામ લોન્ચ કરવાનો હેતુ ગવર્મેન્ટનો એ હતો કે જે લોકોને ડિસેબિલિટી છે કોઈપણ પ્રકારની, એમાં છોકરાઓ પણ ઇન્ક્લુડેડ છે અને એડલ્ટ્સ પણ ઇન્ક્લુડેડ છે, તેમને મદદ કરવા માટેનો હતો. ઘણા બધા લોકો બ્લાઇન્ડ કે પાર્શિયલી બ્લાઇન્ડ હોય તેમને મદદ કરવા માટેનો હતો, કે પછી કેટલાક લોકો પોતાની મેડિકલ કન્ડિશન્સ એવી થઈ જાય કે જેને કારણે પોતે જોબ ના કરી શકે અને તેમની ઇન્કમ જનરેટ ના થાય, તો તેવા લોકોને મદદ કરવા માટે આ પ્રોગ્રામની રચના કરવામાં આવી હતી. અને સાથે સાથે એવા સિટીઝન્સ કે જેઓની ઉંમર સિક્સટી ફાઇવ યરથી વધારે છે અને જેમની આવક ઓછી છે તેમને ખાસ કરીને મદદ કરવાના હેતુથી આ પ્રોગ્રામની રચના કરવામાં આવી હતી. આ વિડીયોમાં હું જે કંઈ પણ વાત કરીશ હવે પછી તે જેમની ઉંમર સિક્સટી ફાઇવની અબાવ છે તેમને ધ્યાનમાં રાખીને કરીશ. હવે એસએસઆઈ જે સિક્સટી ફાઇવની અબાવના લોકો છે તેમને એસએસઆઈ કઈ રીતે મળે, તો તેનો જનરલ ક્રાઇટેરિયા આ પ્રમાણે છે કે તમારી એક તો આવક ઓછી હોવી જોઈએ, બીજું તમારી પાસે આવકના સાધનો ના હોવા જોઈએ, જેમની પાસે બેંકમાં પૈસા ઓછા હોય, જેમની કોઈ ડિવિડન્ડ કે સ્ટોકની ઇન્કમ ના થતી હોય અને ઘણા બધા કેસીસમાં જેની પાસે જોબ ના હોય, તે બધા જ લોકો મોટે ભાગે આમાં એલિજિબલ થતા હોય છે. હવે આવકનો અને લો ઇન્કમનો જે ક્રાઇટેરિયા છે તે જણાવું તે પહેલાં આપણે સમજી લઈએ કે એસએસ અને એસએસઆઈ વચ્ચે ડિફરન્સ શું છે.
સોશિયલ સિક્યુરિટી ઇન્કમ અને સપ્લિમેન્ટલ સિક્યુરિટી ઇન્કમ એ બેનો ડિફરન્સ શું છે તે જાણી લઈએ. સોશિયલ સિક્યુરિટી ઇન્કમ પર મેં ડિટેલમાં વિડીયો બનાવ્યો છે, તેની લિંક હું અહીંયા ઉપર આઈ બટન પર આપી દઈશ અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો ત્યાં જઈને તમે ડિટેલમાં તેના વિશે જાણી શકો છો. પણ ટૂંકમાં તમને જણાવું તો એસએસ સોશિયલ સિક્યુરિટી છે તે બેઝડ ઓન વર્કિંગ પ્રોગ્રામ છે, એટલે કે તમે દસ વર્ષ કામ કરો, તમારી ચાલીસ ક્રેડિટ તમે સબમિટ કરાવો ગવર્મેન્ટને, જે કોઈ પણ સોશિયલ સિક્યુરિટી ટેક્સ તમે ભરેલો છે તેના આધારે તમને ત્યાંથી ઇન્કમ મળશે જ્યારે તમે રિટાયર થશો ત્યારે. જ્યારે એસએસઆઈનો જે પ્રોગ્રામ છે, સપ્લિમેન્ટલ સિક્યુરિટી ઇન્કમ છે, તેના માટે ચેક લેવા માટે તમારે કોઈ ક્રેડિટ સબમિટ નથી કરાવવાની હોતી. આ જે બેનિફિટ જે મળે છે પ્યોરલી બેઝડ ઓન તમારી આવક કેટલી છે તેના આધારે મળે છે. જો તમારી ઇન્કમ લો હશે તો તમે આ બેનિફિટ માટે એલિજિબલ થઈ શકો છો. સોશિયલ સિક્યુરિટી જે છે પ્રોગ્રામ, એનું ફંડિંગ ક્યાંથી થતું હોય? તો આપણે જ્યારે જોબ કરીએ ત્યારે જે ટેક્સીસ ભરીએ ત્યાંથી તેનું ફંડિંગ ગવર્મેન્ટને મળતું હોય છે, અને એ ટેક્સના પૈસા આપણે જે ભરેલા હોય ત્યાંથી એ પૈસા મેનેજ થઈને પછી જ્યારે લોકો રિટાયર થાય ત્યારે તેને પૈસા પાછા આપતા હોય છે. જ્યારે એસએસઆઈનું ફંડિંગ, સપ્લિમેન્ટલ સિક્યુરિટી ઇન્કમનું ફંડિંગ સરકાર પાસે ક્યાંથી આવે છે? તો જે સરકાર જે પર્સનલ ઇન્કમ ટેક્સ કલેક્ટ કરતું હોય છે જે જનરલ પબ્લિક પાસેથી, અથવા તો જે કોઈ કોર્પોરેટ ટેક્સીસ, જે કંપનીઓ જે બધી કોર્પોરેટ ટેક્સ ભરતી હોય છે તે બધા પૈસા જે સરકારને મળતા હોય છે, તો એ પૈસાનું એક ભંડોળ એક ઊભું કરી અને ત્યાંથી જરૂરિયાતવાળા લોકો છે તેને સરકાર ચેક આપતી હોય છે. હવે આપણે ઇન્કમનો જે ક્રાઇટેરિયા છે તે સમજી લઈએ સપ્લિમેન્ટલ સિક્યુરિટી ઇન્કમ મેળવવા માટે. અહીંયા આગળ જે કંઈ પણ નંબર હું તમને જણાવીશ તે બે હજાર પચીસના આંકડા છે અને દર વર્ષે આ આંકડા ચેન્જ થતા હોય છે, એનું ખાસ તમે ધ્યાન રાખજો. બે હજાર પચીસમાં એસએસઆઈ માટે તમારે એલિજિબલ થવું હોય તો તમારી મહિનાની ઇન્કમ, સેલેરીમાંથી જે મળતા હોય પૈસા, તે ઇન્કમ બે હજાર ઓગણીસ ડોલર કરતાં ઓછી હોવી જોઈએ. Two zero one nine dollars કરતાં ઓછી હોય તેને આ લોકો અર્ન ઇન્કમ પણ કહેતા હોય છે, તેનાથી ઓછી હોવી જોઈએ. અને તમારી અનઅર્ન ઇન્કમ કે જે તમને વ્યાજમાં પૈસા મળતા હોય, ડિવિડન્ડમાંથી પૈસા મળતા હોય, સ્ટોકમાંથી પૈસા મળતા હોય કે તમારા મિત્રે તમને કંઈક પૈસા આપેલા હોય, તે income nine hundred eighty seven dollar કરતાં ઓછી હોવી જોઈએ. નવસો ને સિત્યાસી ડોલરથી ઓછી ઇન્કમ હોય પર મંથ તો તમે એસએસઆઈના પ્રોગ્રામ માટે એલિજિબલ થઈ શકો છો. બીજી અગત્યની એલિજિબિલિટી માટેની રિક્વાયરમેન્ટ એ છે કે તમારી પાસે પૂરતા રિસોર્સિસ ના હોવા જોઈએ. હવે બેંકમાં કેટલા ડોલરનું બેલેન્સ હોય તેનાથી ઓછા પૈસા હોય તો તમે એસએસઆઈ માટે એલિજિબલ થઈ શકો છો. બે હજાર પચીસના આંકડા પ્રમાણે જો તમે ઇન્ડિવિજ્યુઅલ પર્સન છો અને એસએસઆઈ માટે તમે અપ્લાય કરો છો, એસએસઆઈ માટે એલિજિબલ થવા માટે બેંકની અંદર ખાતામાં તમારી પાસે બે હજાર ડોલર કરતાં ઓછા ડોલર્સ હોવા જરૂરી છે. અને જો કપલ તરીકે તમે અપ્લાય કરો છો, હસબન્ડ અને વાઇફ બંને થઈને, તો ટોટલ અમાઉન્ટ તમારી બેંકની અંદર ત્રણ હજારથી ઓછું હોવું જોઈએ.
SSI માટે એલિજિબલ થવા માટે. બીજો એક ઇન્ટરેસ્ટિંગ ક્રાઇટેરિયા એસએસઆઈની એલિજિબિલિટી માટે એ છે કે જો તમારું પોતાનું ઘર હોય અને જો તમારી પાસે પોતાની કાર હોય તો તેઓ આ જે અસેટ છે તેઓ એસએસઆઈમાં એ લોકો ગણતા નથી. એટલે કે તમે ઘર અને ગાડી હોય તો ચાલે, ઘર અને ગાડી હોવાને લીધે તેઓ તમને ડિસ્ક્વોલિફાય નહીં કરે એસએસઆઈ મેળવવા માટે. થોડીક જ વારમાં તમને જણાવું છું કે મેક્સિમમ કેટલા ડોલરનો ચેક સરકાર આપતી હોય છે જેઓ એસએસઆઈ માટે એલિજિબલ હોય છે તેને. પણ તે જણાવતા પહેલાં તમને લોકોને જણાવી દઉં કે જે યુએસ સિટીઝન્સ હોય છે તેઓ માટે તો આ પ્રોગ્રામ અવેલેબલ છે, પણ મોટાભાગના ગ્રીન કાર્ડ હોલ્ડર્સ પણ એસએસઆઈના બેનિફિટ માટે એલિજિબલ થતા હોય છે. પણ હવે અહીંયા આગળ સવાલ આવીને ઊભો રહી જાય છે કે જે નવા આવ્યા છે અમેરિકાની અંદર ગ્રીન કાર્ડ ઉપર અને જેમની ઉંમર સિક્સટી ફાઇવની ઉપર છે, તો શું તેઓને પણ એસએસઆઈનો ચેક મળી શકે? તો મેં જેટલી પણ રિસર્ચ કરી તેમાં મને આ વસ્તુ જાણવા મળી છે, તમે ડબલ ચેક કરી લેજો. એમાં સૌથી પહેલાં તો સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશનની વેબસાઇટ પર મને આ જોવા મળ્યું કે જે નવા આવ્યા હોય અને તેમની ઉંમર સિક્સટી ફાઇવની ઉપર હોય અને તેઓ જો એસએસઆઈ માટે અપ્લાય કરશે તો તેમના જે સ્પોન્સર હશે, જેમ કે તમારા છોકરાઓ સ્પોન્સર કરીને તમને બોલાવ્યા હોય અથવા તો તમારા ભાઈઓ કે બહેનો, તેમની ઇન્કમને તેઓ ઇન્ક્લુડ કરશે તમારી એલિજિબિલિટી ચેક કરવા માટે. અને એક જગ્યાએ તો મેં એ પણ વાંચ્યું કે જે લોકો નવા આવે છે તેની જવાબદારી જે લોકોએ સ્પોન્સર કરીને બોલાવ્યા છે તેમની હોય છે એટલીસ્ટ પાંચ વર્ષ સુધી. અને ઘણા બધા રાજ્યોમાં એસએસઆઈનો બેનિફિટ મેળવવા માટે જે નવા ગ્રીન કાર્ડ હોલ્ડર છે તેમણે એટલીસ્ટ મિનિમમ પાંચ વર્ષ વેઇટ કરવી પડે. હવે એસએસઆઈનો બેનિફિટ મેળવવા માટે તમે ગમે ત્યારે અપ્લાય કરી શકો છો once you reach sixty five years age. અને જ્યારે તમે અપ્લાય કરશો ત્યારે સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશન તમારી એલિજિબિલિટી ચેક કરીને તમને જણાવશે. હવે આ ફિલ્ડમાં જે લોકો એક્સપર્ટ્સ છે તેઓ જણાવે છે કે એસએસઆઈ માટે જ્યારે તમારે અપ્લાય કરવું હોય ત્યારે તમારે સિક્સટી ફાઇવના થાવ તેવું તરત જ એસએસઆઈ માટે અપ્લાય કરી દેવું, કારણ કે જે પ્રોસેસિંગ ટાઈમ હોય છે એપ્લિકેશનનો તે લગભગ છ થી આઠ મહિના જેટલો સમય લાગી શકે છે. ફોર એન એક્ઝામ્પલ, જો તમે સિક્સટી એટ યર્સે અપ્લાય કરો, જો તમે એલિજિબલ હોવ અને અપ્રૂવ થાવ, તો ગવર્મેન્ટ અહીંયા આગળ કોઈ રેટ્રો ચેક નથી આપતી કે ભાઈ સિક્સટી ફાઇવથી લઈને સિક્સટી એટ વર્ષનો જે ગાળો ગયો તો તેટલા પૈસા ગવર્મેન્ટ પાછા તમને નહીં આપે. એટલે કે જો તમે સિક્સટી એટના થાવને તમે અપ્લાય કરો તો તમારા જે સિક્સટી ફાઇવથી સિક્સટી એટ વર્ષની જે તમારી એસએસઆઈની ઇન્કમ થવી જોઈએ કે જે પૈસા તમને મળવા જોઈએ એટલા પૈસા તમારે ગુમાવવા પડશે જો તમે એલિજિબલ હોવ તો. મેક્સિમમ અમાઉન્ટ સપ્લિમેન્ટલ સિક્યુરિટી ઇન્કમનું તમને કેટલું મળશે? તો બે હજાર પચીસના આંકડા પ્રમાણે જો ઇન્ડિવિજ્યુઅલ પર્સન છે તો તેની મેક્સિમમ લિમિટ સરકારે રાખી છે તે છે નવસો ને સડસઠ dollar, nine hundred sixty seven dollars per month. અને કપલ તરીકે તમે અપ્લાય કરતા હો, હસબન્ડ અને વાઇફ, તો તમને ટોટલ મેક્સિમમ ચૌદસો ને પચાસ ડોલર પર મંથ મળી શકે છે એસએસઆઈ તરફથી. હવે એક વસ્તુ યાદ રાખજો કે આ જે ઇન્કમ છે તે સપ્લિમેન્ટલ ઇન્કમ છે. સપ્લિમેન્ટલ, આ વર્ડ ખૂબ જ અગત્યનો છે. આ તમારી મેઇન ઇન્કમ નથી. એટલે કે માની લો કે તમે મહિનાના ત્રણસો ડોલર કમાતા હો તો સરકાર તમને સિક્સ હંડ્રેડ સિક્સટી સેવન ડોલરનો ચેક આપશે. એટલે ત્રણસો વત્તા six sixty seven is equal to nine sixty seven, that is the maximum amount somebody can get. અને જેની આવક ઝીરો ડોલર હોય છે તેમને કદાચ પૂરેપૂરો ચેક પણ મળી શકે છે, જો તેઓ એલિજિબલ હોય તો. હવે સૌથી અગત્યનો પ્રશ્ન અહીંયા આવીને ઊભો રહેતો હોય છે કે ઘણા લોકો જે એસએસઆઈ પર ડિપેન્ડન્ટ હોય છે તેઓ ઈબીટી એટલે કે જે સ્નેપ પ્રોગ્રામ છે, એટલે કે જે ફૂડ સ્ટેમ્પનો પ્રોગ્રામ છે, અને મેડિકેડમાં પણ એ લોકો એનરોલ થતા હોય છે. તો શું ઈબીટીમાં જે પૈસા આવતા હોય છે, જે ફૂડ સ્ટેમ્પમાં જે પૈસા જમા થતા હોય છે, તો તે પૈસા એ આવક તરીકે એસએસઆઈમાં તમે એપ્લાય કરો ત્યારે ગણાવવાના હોય છે કે નથી ગણાવવાના હોતા? તો સારી વાત એ છે કે જે ઈબીટી ફૂડ સ્ટેમ્પમાં જે પૈસા મળતા હોય છે તેને સરકારે અલગ રાખેલા છે, તેને તમારી ઇન્કમમાં નહીં ગણવામાં આવે અને એસએસઆઈમાં જે પૈસા મળશે તેની એલિજિબિલિટીમાં તે ફૂડ સ્ટેમ્પના પૈસાને લોકો નથી ગણતા, એટલે it's a separate programme. અને ઘણા બધા રાજ્યોમાં અમેરિકાની અંદર જ્યારે તમે એસએસઆઈ માટે અપ્લાય કરતા હો છો તો તેઓ ઓપ્શન પણ તમને આપતા હોય છે કે તમારે સાથે સાથે ફૂડ સ્ટેમ્પમાં અથવા તો ઈબીટીમાં તમારે સ્નેપ બેનિફિટ માટે અપ્લાય કરવું છે કે નહીં. જો તમને લાગતું હોય કે તમે એલિજિબલ થાવ છો તે પ્રોગ્રામ માટે, તો તમે ત્યાંથી જ તમે એક સાથે બે પ્રોગ્રામમાં અપ્લાય કરી શકો છો. હવે એસએસઆઈ માટે અપ્લાય ક્યાં કરવું? તો આગળ મેં વાત કરી તેમ આ પ્રોગ્રામ રન થાય છે એસએસએ દ્વારા, સોશિયલ સિક્યોરિટી એડમિનિસ્ટ્રેશન દ્વારા. તો તમે ઓનલાઈન ત્યાંની વેબસાઇટ પર જઈને તમે અપ્લાય કરી શકો છો, ફોન કરીને અપ્લાય કરી શકો છો, અથવા પર્સનલી તમારી નજીકમાં સોશિયલ સિક્યોરિટી એડમિનિસ્ટ્રેશનની ઓફિસ હોય ત્યાં જઈને અપ્લાય કરી શકો છો. અહીંયા આગળ હું તમને એક વધારે અગત્યની ઇન્ફોર્મેશન આપી દઉં છું કે એસએસએ દ્વારા તમને ઇન્ટરપ્રિટરની સર્વિસ પણ ઘણી વખત આપવામાં આવતી હોય છે અને ત્યાં આગળ તમને હિન્દી અને gujarati આ બે લેંગ્વેજીસની સર્વિસ પણ મળી શકે છે. એક વખત તમે ચેક કરી લેજો કે તેઓ પાસે ઇન્ટરપ્રિટર્સ છે કે નહીં હિન્દી અને ગુજરાતીમાં સર્વિસ આપવા માટે. આ વિડીયોમાંથી તમારા માટે પ્રશ્ન એ છે કે જો તમે ક્યારે પણ એસએસઆઈનો બેનિફિટ લીધો હોય તો તમારો એક્સપિરિયન્સ એપ્લિકેશનમાં કેવો રહ્યો છે તે નીચે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો, જેથી કરીને ફ્યુચરમાં જે કોઈ પણ આ બેનિફિટ માટે અપ્લાય કરશે તો તેને એ માહિતી કામ લાગે. વિડીયોમાં આપેલી માહિતી જો તમને લોકોને ગમી હોય તો એક લાઇકનું બટન ચોક્કસ દબાવી દેજો મિત્રો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરાવી તો સબસ્ક્રાઇબ કરાવી દેજો. ઓલરેડી સબસ્ક્રાઇબ કરાવેલી છે તો thank you so much. આ જ પ્રકારની અમેરિકાને લગતી ઇન્ફોર્મેશન હું તમને આ ચેનલ પર આપતો રહીશ. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.